નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અગ્નિકાંડ મામલે તપાસનો ધમધમાટો શરૂ થયો છે. આ મામલે મોટી કાર્યવાહી સામે આવી છે. પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસરની અટકાયત કરવામાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કરાશે. એમડી સાંગઠિયાની અટકાયત કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ક્રાઇમ બ્રાન્ચ ખાતે સાંગઠિયાને પૂછપરછ કરાશે. ટીપીઓના પદે સાંગઠિયાને દૂર કરાશે, જ્યારે સાંગઠિયાને હાલ રૂવાડામાં ફરજ અપાઈ છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ટાઉન પ્લાનિંગ બાદ ફાયર વિભાગની અધિકારીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ફાયર ઓફિસ બીજે ઠેબાની પૂછપરછ હાથ ધરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચ ખાતે પૂછપરછ કરાશે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બીજે ટાબિયાસાનું નિવેદન નોંધવામાં આવશે. જો કે વધુ જણાવી દઈએ કે એફઆઈઆર દાખલ કરતા સમયે અગ્નિકાંડ મામલે બીજે ઢેબાની પોતાનું નિવેદન તાલુકા પોલીસને આપી ચૂક્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.